હેલો દોસ્તો, V H B ચેનલમાં તમારું સ્વાગત છે. હું તમને આજે તારાપુરમાં બુશરા સિલેક્શનમાં તમને જેન્ટ્સવેર, લેડીઝવેર, ચિલ્ડ્રન્સ વેરમાં લઈને આવ્યો છું. અહીંયા આગળ તમને દરેક બ્રાન્ડની ટી શર્ટો મળશે, જેમ કે ગુચ્ચીની, હોકોની, કેલ્વિનની, નાઇકીની, અલગ અલગ કંપનીની બધી ટી શર્ટો મળશે. આખી બાયમાં અને ટૂંકી બાયમાં પણ મળી જવાની છે. અને જેન્ટ્સ માટે કાંચીરો કંપનીની ટ્રેકો મળશે અને લેગીઓ પણ મળશે અને જીન્સ પેન્ટ પણ કંપનીના મળશે. અહીંયા આગળ તમને દરેક size M, L, X L, double X L અને દરેક સાઇઝ અવેલેબલ મળી જવાની છે. મારા ભાઈઓ, આ તો ખરું જ, પણ હજુ લેડીઝ વેરમાં તમને ઘણી બધી આઈટમ મળવાની છે, જેમ કે લેડીઝ માટે short T shirt, full long T શર્ટમાં તમને પેર જોઈએ તો પણ મળી જશે. પ્લાઝા મળશે, લેડીઝ લેગી મળશે, પેન્ટ પણ મળશે. ચિલ્ડ્રન્સ વેરમાં તમને સેન્ટ્રો કંપનીના છોકરા અને છોકરીઓની ફૂલ પેર ટી શર્ટ, લેગી આખી બાયમાં અને શોર્ટ બાયમાં પણ મળશે. ખાલી ટી શર્ટ જોઈએ તો પણ મળશે. દરેક નાનેથી લઈ મોટા સુધી લોકોના મળી જવાના છે. તો રાહ કોની જોવો છો મિત્રો? આજે જ બુશરા સિલેક્શનની મુલાકાત કરો. અને લોકેશનની વાત કરીએ તો મદરસા રોડ, ઉમિયા મસાલાની સામે, રફાઈ ટેલરની બાજુમાં. વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપેલો છે, એમાં કોન્ટેક્ટ કરો.